જય ગુરુદેવ. ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા એ જ માનવ સેવા, સ્વચ્છતા એ જ પ્રભુ સેવા, સ્વચ્છતા એ જ સેવા કાર્યક્રમ અંતર્ગત બાયડ ધનસુરા તાલુકા ગાયત્રી પરિવાર દ્વારા સફાઈ અભિયાનના કાર્યક્રમમાં આજે તારીખ એક દસ બે હજાર ચોવીસને મંગળવારના રોજ ધનસુરા જવાહર બજારની અંદર સફાઈનો કાર્યક્રમ થયો, જેમાં ગાયત્રી શક્તિપીઠના પ્રમુખ ભરતભાઈ ઉપાધ્યાય, ઉપપ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ, સુખદેવગીરી ગોસ્વામી, જેડી પટેલ, મુકેશ જે શાહ, ગોવિંદભાઈ પટેલ, કંચનાબેન પટેલ તેમજ કલ્પનાબેન પરમાર, ગાયત્રી પરિજનો જોડાયા હતા. જોડગામ તેમજ મંદિરની અંદર સાફ સફાઈ અભિયાનની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં ગામના સરપંચ સાહેબ હેમાબેન પટેલ સાથે તલાટી કમ મંત્રી ભરતસિંહ જે રાઠોડ તથા ગાયત્રી પરિવારના પરિજનો જોડાયા હતા ને તાલુકા પંચાયતમાંથી નિકુંજભાઈ તથા ગ્રામ પંચાયતમાંથી અર્પણભાઈ પટેલે આ સફાઈ ઝુંબેશમાં જોડાયા હતા. આ સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ સફળ બનાવ્યો. સાથે સાથે ગ્રામજનોને વિનંતી કરવામાં આવી કે દરેક વેપારીની સંદેશો આપવામાં આવે, પોતાની દુકાન આગળ ડસ્ટબિનમાં કચરો નાખી સ્વચ્છતા રાખી સહકાર આપવા વિનંતી કરી. રિપોર્ટર મુકેશ શાહ, બુટાલ.